श्रीनाथ जी के चरित्र गाओ और गुसाई जी के चर्चा न करो तो श्रीनाथ जी के चरित्र अधूरे एक दूसरे के पूरक है गुसाई जी और श्रीनाथ जी स्वयं एक बार यशोदा जी श्रीनाथ जी के श्रृंगार कर रही थी और श्रीनाथ जी भागे पूछा लालन कहां जा रहे हो तो गुसाई जी के घर क्यों भोग श्रृंगार यशोदा मैया श्री विठल नाथ के हाथ को भाग मुझे तो गुसाई जी के हाथ का प्रिय है तू डरी माखन दूध छिपावे तू तो बहुत सारा छिपाकर थोडा थोड़ा निकाल कर देती है गुसाई जी के पास तो जो कुछ होता है सर्व का समर्पण कर देते और इसलिए हमारे सेवा क्रम में भी जो जो नंदालय में भी प्रभु को श्रम पड़ते थे वो हमारे सेवा क्रम से निकाल दिए सेवा क्रम में देखोगे तो आपको उल्लेख कीर्तन साहित्य में तो कहीं मिलेगा फुलन की गादी के तकिया सेवा क्रम में नहीं आता अंगीठी सुखदाई सैया मंदिर में अंगीठी नहीं आती कड़वो तेल तरी तो कड़वा तेल नहीं आता है उपयोग में कीर्तन साहित्य आदि में वर्णित है पर हमारे सेवा क्रम में नहीं आता क्योंकि रंधालय में भी जो सूक्ष्म श्रम प्रभु को बढ़ते थे महाप्रभु जी और गुसाई जी ने उसको भी सेवा क्रम से निकाल दिया तत्सुख का विशेष भाव और गुसाई जी प्रभु चरण जैसा प्रभु के सुख का विचार कौन कर सके हमारे तो कितने प्रसंग ऐसे आते हैं गुसाई जी राजभोग के बाद महाप्रसाद लेने विराजे और भाजी में कंकर आ गए और गुसाई जी के आंख में से अश्रुपात होने लगे अरे इतने भी इतना भी हम ठाकुर जी के सुख का विचार नहीं कर सकते इतनी सावधानी भी नहीं प्रभु को कितना श्रम हुआ होगा

બધા સમજાવે બધા મનાવે પણ ગુસાઈ અને વસ્ત્ર લઈને ગુસાઈજી પાસે આવે અને ભગવો રંગી વાઘો અને ગુસાઈજીના વસ્ત્ર જ્યાં ભગવાન રંગના સુકાતા હતા ત્યાં લટકાવી દીધું એટલે ગુસાઈજી વસ્ત્ર લેવા આવ્યા જોયે તો નવનીતલાલ નો વાઘુ ભગવાન અહિયાં સુક પૂછું કે બાબા આ વસ્ત્રો ભગવાન કેમ ત્યારે નવનીતલાલ કહે કે જો કાકાજી આપ સંન્યાસ લો તો હું સંન્યાસ લઈને આપની જોડે આવું છું પણ આપના વગર હું નહીં રહી છું નવનીત પ્રિયાજી અહીંયા બિરાજી છે શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજી કેવા લાલ લડાવે ધાવન પર તો કેવી કૃપા નવનીતલાલ ગોળો કરે ગજ્જન ને ચાલો ગજ્જન તો ગોળા બન હાથી બન અને નવનીતલાલ પીઠ ઉપર બિરાજી જાય અને એને ચલાવે ને ઘૂંટણ છોલાઈ જાય કોઈ કહ્યું ગજ્જન તું કહી તો નહીં ઠાકોરજી ને તારા ઘૂંટણ છોલાય છે લોહી નીકળે છે ગજ્જન કહે ચંદન નું લાકડું જેમ ઘસાય ને પછી ચંદન ની સુગંધ નીકળે એ વૈષ્ણવ નો દેહ સેવામાં ઘસાય પછી જ વૈષ્ણવતા ની સુગંધ નીકળતી એ તો બે સૌભાગ્ય હે કે પ્રભુ મુજે અપના ખિલોના માનકર ખેલતે इससे बड़ा वह का सौभाग्य बाकी तो ये आड़ मास की कूतरी और भीतर भरी बंगा। और देह में है क्या पर इस देह के द्वारा भी क्षणवार का भी सुख जो प्रभु को दे पाए तो ये मनुष्य जन्म लेना सफल उन्हें टाले तो कैसे कैसे कृपा की कि जब पधारे और सैया जी दूसरी नहीं थी तो महाप्रभु जी के पास महाप्रभु जी को चिपक कर एक सैया में पौधे दूसरी सैया बनाई फिर भी वापस पधार गए और गज्जन धावन तो ऐसे आसक्त रहते हैं ऐसी आसक्ति नवनीत लाल में बीड़ा लेने भेजा जी और मूर्छित होकर बाजार में पड़ गए और यह नवनीत लाल के आगे राजभोग धरा है प्रतीक्षा कर रहे हैं प्रभु अबावा आरोगो जहां तक मेरो गज्जन नहीं आएगा वहां तक मैं नहीं आरोप જે દિવસે આપણને સેવાનો આગ્રહ થાય ને એ દિવસે ઠાકોરજી ને સેવકનો આગ્રહ થઈ જાય કે વસ્તુની નથી પણ તું ધરે મને તો તારા વાર ઘણા આમ હવેલીમાં સેવા કરતા હોય કે ક્યાંક સેવા કરતા હોય કઈ કેવું એને મન દુખતા એમ ત્યાં હવે હું સેવા છોડીને જાઉં પણ ઠાકોરજી ફરી કઈ એવું કરે કે પાછો એને ખેંચીને એના હાથથી જ સેવા કરાવે અને ઠાકોરજીને એનો આગ્રહ હોય છે આપણને એમ લાગે કે આપણે સેવા કરીએ છે એટલે આ બધા વિચાર આવે પણ જે દિવસે સમજાશે ને કે ઠાકોરજી સેવા લઈ રહ્યા છે પછી ક્યારે સેવા છોડવાનો વિચાર હું ક્યાં કરનારો ઠાકોરજી ને આગ્રહ છે કે મારે તો તારા હાથ નું જ લેવું છે એટલે પ્રભુ ખેંચી ખેંચી ને પાછા એને લઈ આવ્યા આ પ્રભુની ઈચ્છા છે આપણી ઈચ્છાથી તો કઈ થતું એક ડગલું ભરી ન શક્યા આ તો પ્રભુ ઈચ્છે છે અને જયારે આવો વિચાર મનમાં બેસી જાય પછી લોકોના વિક્ષેપો બહુ હેરાન નથી હું કરું છે વિચાર વિચાર આવે આવે તો સંસાર પણ ભગવાન કરાવી રહ્યા એવો પછી દુનિયામાં કોઈ વિક્ષેપ ન કરે છે તો અનેક પ્રકારના આપણે ત્યાં ભાવનાઓની જે ચર્ચા કરી રહ્યા છે એટલે કે ગુસાઈજી ના ચરિત્ર વગર શ્રીનાથજી નું ચરિત્ર અધૂરું છે એમના ગુણ ગાવા અધૂરા છે શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ જેમ આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજીની વંદના વિશેષ રૂપે કરીએ છીએ એમ ગોપીનાથજી અને ગુસાઈજી પણ આપણા માથે બિરાજ છે એમ તો ગુસાઈજીને પાંચ સ્વરૂપે આપણે ત્યાં આરાધન છે કોઈ એના આચાર્ય રૂપ કેવલ બ્રાહ્મણ શ્રેષ્ઠ માને છે કોઈ જે ભવિષ્ય પુરાણમાં ઉલ્લેખ છે अग्नि रूपो द्विजाचार्यो भविष्यामी है भूतले वल्लभो अग्नि रूप से आदि विठल पुरुषोत्तम जो भविष्य पुराण में कहा गया कि इस प्रकार विठलनाथ जी के रूप से मैं आऊंगा तो कोई ने भगवत अवतार माने कोई नो भाव है कि जो पांडुरंग विठलनाथ जी है एमने वचन आप विठोबाजी पोते पधार क्या आचार्य एम कहे क्या तो साक्षात कृष्णनोज स्वरूज और भगवती ने कहा कि यही दे संदेह वही प्रभु पुनः पधारे और भावात्मक स्वरूप भी गुसाई जी का बताया जो चंद्रावली जी का स्वरूप कहा जाता है तो पांच प्रकार से गुसाई जी के आराधन की चर्चा आई तो वो चरित्र भी आगे आगे देखते जाएंगे क्योंकि गुसाई जी की गाथाओं के बिना श्रीनाथ जी का चरित्र अधूरा है एक दूसरे से ऐसे संलग्न है तो साथ साथ में ये गाथाएं गाई जाएंगी जो कल हम देख रहे थे गुसाई जी मुसाई का प्रागट्य हुआ है और यहां पूर्ण क्षत्रिय नहीं जब से नींव खोदी गई मंदिर की और परिश्रम करने गए दक्षिण में धन कमाकर लाए और 20 साल बाद ज्यार्थी पायो खोदायो એડા 20 વર્ષ પછી શ્રીનાથજીનો મંદિર બન્યો ગુજરાતમાં વાહ મંદિર કા નિર્માણ પૂર્ણ ہوا ہے શ્રી મહાપ્રભુજીને સમાચાર मिले हैं श्री महाप्रभुजी पधार रहे हैं विक्रम संवत 1575 और अक्षय तृतीया का वह परम पावन दिन निर्धारित થયું છે કે નૂતન નંદન નૂતન મંદિરમાં શ્રીનાથજી બાવાને પાટે પધરાવીશું अक्षय तृतीया ના દિવસે મંદિર બધા જોઈ રહ્યા છે સુંદર માં સુંદર મંદિર સિદ્ધ થયું છે નિજ મંદિર માં શ્રીનાથજી બાબા બલકાઈ રહ્યા છે શ્રીનાથજી બાવાને પાટે પધરાવવામાં આવ્યા અને જ્યાં કિવાડ ખુલ્યા છે અને જય ઘોષ

ચંદન માટે મહાપ્રભુજી અગ્રસર થયા છે ચંદન ની ગોળીઓ તૈયાર કરી છે પાંચા હાથમાં ડાબા હમણાં પધરાવી છે છલકાઈ રહી છે બધા પુરણ બહાર આવીને નિજ

જો આપ કૃપા કરો તો આ ચંદન ધરાવવાનો લાભ મને મળ્યો મહાપ્રભુજી એ કહ્યું તે તો બહુ મોટી સેવા ઠાકોરજી ની કરી છે કરો ચંદન ભોળવામાં આવ્યું છે અરે મહાપ્રભુજી હાથ પકડી પૂરણવાન ને નિજ મંદિર માં લાવ્યા અને બંને હાથ ચંદન લીધા

અને કેવાય છે કે પછી પૂરણમલ સદાય માનસી વાળે અખંડ માનસી સિદ્ધ થઈ ગઈ બસ એક ક્ષણ નો રોમાંચ જીવનભરનું ભાથું બની ગયું ઘણીવાર અમુક ક્ષણો જીવનની એવી હોય કે ક્ષણો જીવનભર જીવન જીવવાનો એક સહારો બની જતી એ જે આનંદ હોય એ જે મધુર સ્મૃતિ હોય એ એવી હોય કે અંકિત થઈ જાય અને એવી અંકિત થઈ ગઈ મહાપ્રભુજી એવી કૃપા પૂરણવલ પર કરી કે એના હાથે શ્રીનાથજી લાવવાના ચરણનો નો સ્પર્શ એવી કૃપા મહાપ્રભુજી સમર્પણ પૂરનલે કર્યું તમે ખૂટ્યું હાર્યા નહી થાક્યા નહી નિરાશ થયા નહી સેવા કરવા કદાચ કોઈ વિપરીત સંજોગ આવે તો એમાં પરીક્ષા નહીં પણ ઠાકોરજી કૃપા જ જાણે પ્રભુ બાળા પર કોઈ વિશેષ કૃપા કરવામાં આવે છે અને આવું સુંદર મંદિર સિદ્ધ થયું શ્રીરાજજી બાવા બિરાજા ધન્ય ધન્ય દયા પૂરણમાં લુક્ષત્રિ અને શ્રી રાજજી બાવા રોબ રૂપમાં વ્યાપી હવે તો શ્રીરાજજીનું સુંદર નવું મંદિર સિદ્ધ થઈ ગયું બાપ્રભુજી કે હવે આજે તો આટલા મોટું મંદિર થયું તો હવે બધી વ્યવસ્થા બી કરો દરેક પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવવાની તૈયારીઓ શરૂ કરી કોણ સેવા કરશે કોણ કીર્તન ગાશે સહિત વ્યવસ્થા કરશે કુમનદાસ અને સુદાસ ને કહ્યું કે તમે કીર્તન મંગળાથી લઈને શહેર સુધીનો અષ્ટયામનો સુંદર ક્રમ સિદ્ધ કરવામાં આવે સેવા રહેશે રોજ જયારે જાગીર મંગળા થાય ત્યારથી કીર્તન ની શરૂઆત રાગ ભોગ અને શૃંગાર દ્વારા આખો સેવાક્રમ નિર્ધારિત કરવામાં આવે પણ શ્રીરાજજી બાબાના મુખિયાજી કોણ હોય છે રામદાસે કહ્યું કે હવે શ્રીનાથજી બાબાનો વૈભવ વધ્યો છે કોણ સેવા કરે રા થયું ત્યારે અમારાથી અપરાધ થઈ જશે તો અમે તો કાંઈ જાણતા નથી અને હવે આવો વૈભવ વધ્યો છે વિચાર કરતા કરતા મનમાં થયું કે સેવા કોણ કરે તો પછી મહાપ્રભુજીના ના વિદ્યા ગુરુજી હતા માધવાનંદજી એ ત્યારે જ અભ્યાસ કરાવીને અહીંયા આવીને વસેલા અને મહાપ્રભુજી ની કૃપા એમના પર હતી અને એમના હાથે ઠાકોરજી સેવા થવાની હતી એટલે પૂર્વથી આવીને અહીંયા રહેવા લાગ્યા અને ત્યારે મહાપ્રભુજી આજ્ઞા કરી કે માધવાનંદજી આપ ઠાકોરજી સેવા કરો ગોડીએ બધ સંપ્રદાય ના હતા

અધિકારી બની ગયા કુમન દસ કિન મહાપ્રભુજીના સેવક થયા પરમાનંદ બહુ સુંદર ગાતા અને અનિલમાં મહાપ્રભુજી નો મુકામ સામે પ્રયાગમાં આ સુંદર ત્રિવેણીમાં સંતોના સમાગમ થાય પરમાનંદ મહાપ્રભુજી છાનામાં ના જાય એમને થાય કે મહાપ્રભુને ખબર પડશે તો કે સેવા છોડીને કેમ ગયો અને એવી કૃપા થઈ એક દિવસ તો પરમાનંદ દાસજીને નવનીત લાલ પોતે નવનીત પ્રિયાજી

પરમાનંદ દાસજી એ શ્રીનાથજી બાબા દર્શન કર્યા અને એ જ સમયે પદ ગાન કર્યું પરમાનંદ yeah

અને જયારે આવી દશા જોઈ ત્યારે પરમાત્માજી તત્કાલ કીર્તન બનાવ્યું ને કહ્યું કઈ કોની હક ખેલવે કી બાની અને કાહુ કી નહી રાખત કાની આ કઈ રમવાની રીત છે આમ તો કોઈની ની શરમ નથી રાખતા રાણીને તો છોડો મહાપ્રભુ સાંભળી ગયા કહ્યું પરમાનંદ પ્રભુ ની લીલામાં ક્યારે પણ શંકા નહીં અને ક્યારે પણ કોઈ પણ લીલા પ્રભુ કરે તો પ્રભુ પ્રત્યે ક્યારે પણ દોષારો પણ પ્રભુમાં અને પ્રભુની કોઈ પણ લીલામાં દોષ નથી પ્રભુની તો પ્રત્યેક લીલા આનંદ સે હરે લીલા પૂતો આનંદ કે લીએ આનંદ કરાને કે લીએ જીવ કે કલ્યાણ કે લય આ રાણી રાણીએ ઠાકોરજીએ કલ્યાણ કર્યું એને દિનતા પ્રગટાવ્યું એટલે ક્યારે એમ નહીં કેવું કે પ્રભુનો દોષ છે વૈષ્ણવે પણ વિવેક શીખવા જીવનમાં કોઈ પણ પણ ઘટના ઘટે દોષ જોવાની પ્રભુ નો વાંક નહીં કાઢો પ્રભુ ક્યારેય કોઈને દુઃખ આપતા નથી છે જ નહીં એમની પાસે તો ક્યાંથી આપે એ તો આનંદરૂપ છે સુખરૂપ છે અને એટલા માટે

ત્યાં સુધી મહાપ્રભુ શ્રવણ કરતા ગયા પણ હવે સુદાસજીને ગોપીઓના ઘરમાં થતા આનંદ મહોત્સવના દર્શન થવા લાગ્યા અને હવે એનું વર્ણન કરવા લાગ્યા મહાપ્રભુજીને થયું કે આ લીલા પ્રગટ ન કરાય એટલે ગાતા હતા સુરદાસ ત્યારે પોતે મહાપ્રભુજી પંક્તિ રચીને વિરામ આપ્યો કે સુન સુર સબન કી હિન હરિચરણ ભજે અરે સુરદાસ બધાની આ જ ગતિ થવાની છે જે જે ઠાકોરજીની સેવા કરે છે પ્રભુની સેવન કરે છે એ બધાના ઘરે આવા રોજ તો કે તમારા દરેક વારને તહેવાર બનાવવો હોય તો સેવા ઘરે પધરાવી લે આપણા દરેક વારને તહેવાર બનાવો પ્રભુ બિરાજે રોજ નો દિવસ આપણા માટે એક ઉત્સવ છે દર્શન ભયો સવેરો હરિજુકો દર્શન ભયો ना સવારે સવારે લાલનના મુખારવી દર્શન કરીએ અક્ષજી બાબાના મંગળા કરવા જઈએ મંગલ થઈ ગયા એમના દર્શન માત્ર પરમાનંદજીને મહાપ્રભુજી કહ્યું ક્યારે પણ આવો ભાવ ઠાકોરજી માં એટલે વાર્તા સાહિત્યમાં અન્ય જગ્યાએ પણ આવે છે વિપરીત બુદ્ધિ પ્રભુ માં

કોઈનો દહી જેવો છે કોઈનો માખણ જેવો છે કોઈનો દૂધ જેવો છે આ જુદા જુદા તામસ રાજ સામગ્રી છે છપ્પન છપ્પન કભી ભી વિપરીત બુદ્ધિ પ્રભુ મે ન કરે પ્રભુ સર્વ સમર્થો તતો નિશ્ચિત વ સર્વ સમર્થ હૈ और इसीलिए प्रभु में ऐसा दुर्भाव कभी भी चित्र में नहीं आना चाहिए तो यहां परमानंद जी पर कृपा की है कुंभन दास जी के तो अनेक अनेक प्रसंग श्रीनाथ जी के चरित्र के साथ जुड़े जुड़े हुए एक बार कुंभनदास जी के साथ श्रीनाथ जी बाबा खेल रहे थे और इतने में उत्थापन का शंखनाद हुआ और कुंभनदास जी દર્શન કરવા જાય છે પછી મંદિરે જવાની શું જરૂર કુમન દાસ કે બાવા આપ અરે ચંચળ છો એટલે કૃપા કૃપાળુ છો મારા પર આપની વિશેષ કૃપા છે એટલે કૃપા કરીને મારે ત્યાં ખેલવા પધાર્યા છે પણ હમણાં છો ને હમણાં જતા રો તો આપને રૂપનારું કોણ ચણવાળમાં જતાં હોય તો આપની ઈચ્છા થાય પણ મંદિરમાં તો મહાપ્રભુજી આપને પધરાવ્યા છે એટલે ત્યાંથી આપ ક્યાંય ન જઈ શકે અમારી સેવા અંગીકાર કરવી જ પડે કારણ કે ત્યાં મહાપ્રભુજી આપને બનાવે છે અને એટલા માટે હું ત્યાં જઉં છું એટલે જ આપણે ત્યાં જેમ ઘરની સેવાની મહત્તા છે એવી જ મહત્તા મંદિર ની સેવાની પણ છે